તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, કેટલાક લોકોના મનમાં આ પ્રશ્ન રહે છે કે શું ખેડૂત બેંક લોન છે તે નહીં ભરે તો બેંકો ખેડૂતોની જમીન છે તે વેચી શકે છે? આજના વિડીયોની અંદર આના વિશેની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો હું આપસને શોર્ટ ફોર્મમાં જણાવું તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપસને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હું આપસને જણાવી દઉં આ માહિતી વિશે કે કાયદાકીય અનુસાર બેંકે નોટિસ આપવી પડશે અને લોન રિકવરી માટે વ્યાજબી સમય પણ આપવો પડશે. તમને જણાવી દઈએ દોસ્તો કે જો લોન ચૂકવવામાં ન આવે તો બેંક ડેટ રિકવરી ટ્રિબ્યુનલ એટલે કે ડીઆરટીમાં કેસ દાખલ કરી શકે છે. ડીઆરટી લોનની ચૂકવણીનો આદેશ આપી શકે છે. તેમ છતાં જો લોન ચૂકવવામાં ન આવે તો બેંક છે તે ખેડૂતની જમીન સહિતની મિલકતને એટેચ કરી શકે છે અને તેને વેચી પણ શકે છે. સરકાર સમયાંતરે લોન માફીની યોજનાઓ લાવે છે, જે અંતર્ગત અમુક શરતો છે તે પૂરી કરનારા ખેડૂતોની લોન માફ કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ છે તેણે બેંક પાસેથી લોન લીધેલી છે તો બેંકને તમે જો લોન ચૂકવવામાં ન આવે તમારા તરફથી તો બેંક છે તે તમારી સામે ડીઆરટીમાં કેસ દાખલ કરી શકે છે. અને આવા કેસ છે દોસ્તો, તેમાં બેંક તમારી મિલકત છે તેને એટેચ કરીને તમારી મિલકત છે, તમારી ખેતીની જમીન છે તેને વેચી શકે છે. એટલા માટે આપણે આવું કાંઈ કરવું જોઈએ નહીં. આપણે લોન લીધી હોય તો તે ભરપાઈ કરી દેવી જોઈએ અને સાથે સાથે સમયાંતરે લોન માફીની યોજનાઓ છે તે લાવતી હોય છે, એટલા માટે ખેડૂતોને તેનો પણ ઘણો બધો લાભ મળતો હોય છે. તો દોસ્તો, આ હતી શોર્ટ ફોર્મમાં માહિતી કે કોઈ પણ વ્યક્તિ છે તે બેંકમાંથી લોન લે તો તે ન ભરે તો શું કાર્યવાહી બેંક દ્વારા કરવામાં આવે છે તે વ્યક્તિ ઉપર. તો દોસ્તો, આ શોર્ટ ફોર્મમાં માહિતી તમને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશું આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.